હાઉસફુલ મંડપ છે.
કોઈ છાટવું જલેન અભ્યુક્ષ
જો આ બધા પ્રગટાવ્યો.
અને આપણે કોઈને નહીં નડીએ તો આપણને કોઈ નડવાનું નથી. આ
જો પબ્લિક
નૈવ બલમ ચ
પાર્કિંગ છે બધું ફોર વ્હીલનું. વટાણે જો પાછું પુગાવ્યા યજ્ઞમાં ને આ બધું પાર્કિંગ છે, એ ઘટતું જ નથી. આજે પણ લગ્ન કરતા જતા બસો આ બધું એટલું પાર્કિંગ છે, બરાબર. હાલો તો યજ્ઞ ચાલુ થવાના જાય. આ બધા હવનમાં બેઠા એ છે. જો
પ્રાપ્તિ આપણે થાય એમાં આયુષ્ય, કલ્યાણ, પછી શ્રી અને બીજી ત્રીજી સ્વસ્તિ.
આ બધી પબ્લિક છે યાર જો.
હા, યાદ દેવડાવજો ભાઈ, ગોદરેજની વધારે. તો પાંચ પ્રકારના આશીર્વાદ જે છે એ બ્રાહ્મણો મંત્ર દ્વારા બોલે છે. તમારે બે હાથ જોડીને એનું શ્રવણ કરવાનું છે.
આ બધી એક હજાર આઠ કુંડીનું હવન.
સ્વસ્તિ તુયા વિનાશાખ્યા પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા.
રામ રામ.
કોઈ છાટવું જલેન અભ્યુક્ષ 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 ઇતિ સ્થંડિલે પંચભૂ સંસ્કારાઃ.
જો આ બધા હવનમાં બેઠા, જો બધાય એ બધા બેઠા હવનમાં.
હવે અગ્નિ પેટાવવાનું છે. તમારી સામે જે ઋષિકુમારો છે એને અગ્નિ પેટાવવાનો અનુભવ નથી, એટલે માતાઓ અગ્નિ પેટાવો યજ્ઞ કુંડમાં.
મોટીઓનું ના પાડ્યો, નાનીઓનું કાકા, નાનીઓ દીજો, આ ગરમ થઈ જાય. બરાબર. આ હવન બધા જો
અરે ભાઈબંધો, એક ખાસ સૂચના તો રહી ગઈ, કોઈ આમાં પટ્ટા પહેરીને બેઠા નથી ને?
છાણા
પટ્ટા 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 કાઢી નાખજો.
છાણા ઉપર અગ્નિ પેટાવો.
આમાં આ બે જણા પટ્ટા કઢાવે, એક પોલીસ વાળા ને બીજા અમે ગોરબાપા, એટલે પટ્ટા કઢાવી નાખજો ભાઈ, કારણ કે હવે આહુતિનો સમય આવે છે.
છાણ.
અને બીજું, આમાં કેટલાય ટ્રસ્ટીશ્રીઓ જે બહારથી પધાર્યા છે અથવા તો અહીંના જે છે એ હવનમાં એક વ્યવસ્થાના ભાગરૂપે બેસી નથી શક્યા, બેઠા નથી, પણ એવા પણ જ્યારે અહીંથી કહેવામાં આવે ત્યારે એ આહુતિ આપવા માટે એ પણ અહીંયા આવી શકે છે. અમે કહેશું પછી, અત્યારે નહીં.
છાણાની અંદર માચીસ પોતાના પાસે રાખી લે અને છાણાને પ્રગટાવી દેવાનું.
આ બધા બેઠા. હવે યજ્ઞ
કપૂર હોય તો કપૂર મૂકી દેવાનું, દીવો હોય તો દીવો મૂકી દેવાનો.
ફરતા માણસ
આજુબાજુ નાના નાના છાણાના ટુકડા કરી અને યોગ્ય રીતે
વાટો આવી છે, દીવા તો દિવેટ, દિવેટ છે, દિવેટ
ફરતા માણસ જોતા જાય ને વ્યા
દિવેટ
વાટી છે કે નહીં?
જાય.
ના હોય તો કપૂર લઈ લેવાનું. નાના નાના છાણાના ટુકડા કરી કપૂર બે ચાર સાથે એક સાથે પ્રગટે એવી રીતના
બરાબર.
અડધું છાણું એમાં કાપી ભૂકો ભૂકો કરો, ભૂકો અડધા છાણામાં
પ્રગટાવવાનું છે. આજુબાજુ બીજા છાણા મૂકી દો
ભૂકો કરીને પછી હા, અહીંયા જે સમાધિ સ્થળેથી આવીને.
અને
જે જો આ બધું યજ્ઞ પ્રગટાય ગયો. આ અમારા ગામનો છે ભાઈ, યજ્ઞ પ્રગટાય ગયો. બે બાજુ
ઘી ઘી થોડું થોડું ગરમ કરીને તમને બાઉલ આપેલું છે, સ્ટીલનું બાઉલ, એમાં ઘી અથવા તપેલી જે હોય એમાં ઘી કાઢવાનું છે. નારાયણ
જોરદાર ચાલુ થઈ ગયો યજ્ઞ. જો આ લાઈટ જ છે.
યજમાનો પણ યજમાનોને સાથ સહકાર આપજો, યજમાનો પણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
વેદ નારાયણ નારાયણ નારાયણ
વેદ નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ
અગ્નિ નારાયણ નારાયણ નારાયણ
અગ્નિ નારાયણ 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 બદ્રી નારાયણ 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 બદ્રી નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ
અગ્નિ નારાયણ નારાયણ નારાયણ
અગ્નિ નારાયણ નારાયણ નારાયણ
અગ્નિ નારાયણ.
કહીએ ત્યારે પધરાવાનું છે.
પાણી લે લે, નાનું પીવું.
ભાઈઓ,
ઓમ ગણાનાં ત્વા ગણપતિ ગો હવામહે પ્રિયાણાં ત્વા પ્રિયપતિ ગો હવામહે નિધીનાં ત્વા નિધિપતિ ગો હવામહે વસો મમ અહમજાનિ ગર્ભદમા ત્વમજાસि ગર્ભદમ્મા સમકે દેવ્યા ધિયા દક્ષિણયોરુચક્ષસા મામ આયો પ્રમોગિર્મો અહં તવ વીરં વિરેય તવ દેવી સંદ્રશી જોગે યોગે તવ સરં વાજે વાજે હવામહે સખાય ઇન્દ્રમૂર્તયે
નમઃ શંભવા.
જય જય બોલો આનંદ અંબે માત કી જય.
જય જય બોલો આનંદ અંબે માત કી જય.
જય જય બોલો આનંદ અંબે માત કી જય.
જય જય બોલો આનંદ નિર્ભય માત કી જય.
ઓ અંબે માત કી જય, લીરબાઈ માત કી જય.
અંબે માત કી જય, બાઈ માત કી જય.
ઓ અંબે માત કી જય, લીરબાઈ માત કી જય.
અંબે માત કી જય, નિર્ભય માત કી જય.
જય જય બોલો આનંદ અંબે માત કી
જય. જય જય બોલો આનંદ અંબે માત કી જય.
જય જય બોલો આનંદ અંબે માત કી જય.
જય જય બોલો આનંદ અંબે માત કી જય.
અંબે માત કી જય, કુળદેવી માત કી જય.
દરેક પોતાના સ્થાન ઉપર બેસી જાઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ.
અગ્નિં પ્રજ્વલિतं વંદે જાતવેદો હિરણ્યવર્ણમમલસપ્तं વિશ્વતોમુખમ.
હવે અહીંથી ગ્રહ હોમ જોયેલા ગ્રહ ભગવાન નવ ગ્રહ છે એની આહુતિ અહીંયા આપવામાં આવે છે. જેને જે કોઈ ગ્રહ નડતો હોય ને તો અહીંયા દિલથી આહુતિ આપી દેજો, એટલે એ ગ્રહ બાધા દૂર થઈ જાય. પછી કોઈ ગોર બાપા કહે કે આ તમને નડે છે, આપણે કહેવાનું અમને નડતો નથી ભાઈ, અમે મોટો એક ન કરતો હો. એટલે સમય સમય ગ્રહ સ્થિતિ બદલાય, એટલે એ પણ તમારે ધ્યાનમાં રાખવું. પણ આજના દિવસ સુધી નડશે નહીં. અને આપણે કોઈને નહીં નડીએ તો આપણને કોઈ નડવાનું નથી. આ સીધું ગ્રહનું તો ગણિત છે. આપણે કોઈને નડતા બંધ થઈ જાય ને એટલે આપણે કોઈ નડતું નથી. તો અથક ગ્રહો મહા સાવધાન. દરેક યજમાન રેડી?
એ હોમ માટે તૈયાર છો કે નહીં? પડકારો કરો, પડકારો. હા, તમારી જેમ હું ભૂખો જ છું હો ભાઈ, મેં કઈ ખાધું નથી. કરીએ ચાલુ, રેડી છો? સાવધાન. હાલો ગ્રહ.
જપા કુસુમ સંકાસામ કાશ્યપેયમ મહાદ્યુતિમ.
તમોરિં સર્વપાપઘ્નાં પ્રણતોસ્મિ દિવાકર.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સૂર્યાય સ્વાહા.
સ્વાહા. અધિપ્રત્યધિ સહિત સૂર્યાય સ્વાહા.
દધે
દધિશંખતુષારાભં ક્ષીરોદાર્ણવસન્નિભં નમામિ શશિनं સોમં શંભોર્મુકુટભૂષણम्. ઓમ અધિપ્રત્યધિદેવતા સમન્વિત ચંદ્રમસે સ્વાહા. સ્વા
ધરણી ગર્ભ સંભૂતમ.
તમને સમિધા આપેલા છે, સમિતિ પડ્યો ખોલજો.
નિત્ય લાકડી લાકડીઓ નાની નાની
પેકેટ આવ્યા એમ કરા ભાઈ, ખોલો ખોલો છોકરાઓ, યજમાનને ખબર ના પડી તો બતાવો. સમિતિ પડ્યું છે, એમાં આંકડો ખાકડો ખેર લીમડો પીપળો જે કઈ નવ આવે એ નવે નવ ગ્રહની એક એક લાકડી ઉમજો.
પેકેટ હશે, પેકેટ ઉપર લખેલું
એમાં આંકડો હશે.
એટલે એવું કે આ તો વૈદ્ય હું કામ મગાવ્યું એમ, એનો ઓમ છે આ નવ ગ્રહ.
આંકડો આંકડો લખેલો છે. જો આંકડા લખેલો સૂર્યનો હોમ કરવાનો ફરીથી
ઓળખતા ના આવડે તો જે એક એક આહુતિ એક પડી જવું જોઈએ, એમાં નવ કટકા જઈ શકે, વધારે નહીં હોય.
લખેલું છે, લખેલું છે. અર્ક પલાશ ખદીર અપામાર્ગો પિપ્પલ આમાં જ છે અર્ક.
જો એટલી પબ્લિક આવે. આ હાઉસ ફૂલ હે મંડપ. જો હાઉસ ફૂલ મંડપ છે, એટલું આવે. હા, આ પાર્કિંગ છે. આ યજ્ઞ મંડપ છે, એમાં જો જાણે જોરદાર કઈ સંભાતું નહીં.
જ્યારે એક જ મિનિટ. જો પબ્લિક કાલે કાલુ કર, કાલુ ને કઈ ન આવે. હે, હું ઈ છે કાલુ ને કઈ નથી આવતું.
હોમ આપી દો. થઈ ગયો. હવે ખાલી ખાલી થાળી થઈ ગઈ ને, એક હવે બીજે કામ આવશે. ચલો સરસ.
પૂછતું જ નથી.
હવે હાથમાં કંકુ ચોખાવાળું ફૂલ રાખી અને જે દેવોને આપણે અહીંયા બેસાડ્યા છે બલિદાનનો, પણ બલિદાન આપણે આ સમયે નથી કરતા.
કઈ
હાથમાં કંકુ ચોખાવાળું ફૂલ રાખવાનું અને દસે દિશાઓના દેવોને જે છે એને કે અમે આ તમારા નમસ્કાર સાથે આવી છે તો અહીંયા આપી દો ફટાફટ, અહીંયા અગિયાર સોળ જણાને.
રશ્ચ વક્તુમलं બलं ચ
सा चण्डिकाखिल जगत्परिपालनाय नाशाय च शुभभयस्य मतिं करोतु।
या શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયામૃતેષુ બુદ્ધિ પ્રભવસ્ય રાજા
श्रद्धा सतां कुलजन प्रभवस्य राजा तां त्वां नता स्म परिपालय देवि विश्वम्।
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિં ચાતિવીર્યમસુરક્ષયકાरि ભૂરે
किं चाहवे सुचरितानि तवाद्भुतानि सर्वेषु देव्यसुरदेवगणादिकेषु।
તે તો સમસ્ત જગતાં ત્રિગુણાભિદોષૈર્નગ્નાયસે હરિહરાદિभिરપ્યપારા
सर्वाश्रया किलमिदं जगदंशभूतां अव्याकृता हि परमा प्रकृतिस्त्वमाद्या।
યસ્યા સમસ્ત સુરતા સમુદીરણે ન તૃપ્તિં પ્રયાતિ સકલેષુ મખેષુ દેવી.
स्वाहा शिवे पितृगणस्य च तृप्तिहेतुरुच्चार्यसे त्वमत एव जनैः स्वधा च।
या મુક્તિહેતુરવિચિન્ત્ય મહાવ્રતા ત્વમભ્યસસે સુનિયતેન્દ્રિય તત્ત્વસારે
मोक्षार्थिभिर्मुनिभिरस्तसमस्तदोषैर्विद्यासि सा भगवती परमा हि देवी।
ઋષિરુવાચ ઇતિ પ્રજાદિતા દેવૈર્જગદોર્ધે દધાત્મનઃ.
तथेत्युक्त्वा भद्रकाली बभूवान्तर्हिता नृपा।
ઇત્યેતત્કથિतं ભૂપા સંભૂતા સા યથા પુરા.
देवी देव शरीरेभ्यो जगत्त्रयहितैषिणी।
પુનશ્ચ ગૌરીદેહાत् सा સમદ્ભૂતા યથા ભવાत्.
વધાય દુષ્ટદૈત્યાનાં તથા શુંભ નિશુંભ।
હવે તમારી પાસે ઘી આપેલું છે, ઘી બાઉલ તપેલી જે હોય હાથમાં લઈ લો અને અહીંથી મંત્રો બોલાય છે. વસુરધારાના તમારે ધીમી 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 ધારા કરવાની છે.
હરિ ઓમ ચત્વારી
ધીરે ધીરે.
દેવો મર્ત્યા
પવિત્રમસि શતધારં વસો પવિત્રમસि સહસ્રધારં દેવસવાસવિતા પુનઃ પવિત્રેણ શતધારેણ સુમા કામદુક્ષા.
બસ.
ધીરે ધીરે આજુબાજુ બહુ વધારે પ્રજ્વલિત અગ્નિ ના થાય પ્રમાણે ઘીનો સ્વાહા કરી દેવાનું.
હા, હવે ઘી વધારવાનું નથી, ધીરે ધીરે ઉમી દેજો. હા, એટલે ગરમ થવા દો, વાંધો નહીં ભાઈ. હા, એક બે લાકડા મૂકી દે, આ છાણા જેવું. હમ હવે ઈશાન્ય ભાઈ, હવે ઋષિકુમારો છે ને એટલે ચમચીથી ભસ્મ લઈ અને બધા યજમાનોને ભસ્મ લગાડી દો.
હા.
સલમિતિ ભસ્મ વ્યોમેતિ ભસ્મ સર્વગુહવા ઇદં ભસ્મ મન એતાને ચક્ષુર્ઘોષે ભસ્માને
ત્ર્યાયુખં જમદગ્નેઃ કશ્યપસ્ય ત્ર્યાયુખં જદ્દેવે ખુત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં મા.
જજામહે
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વા
બધા આજુવાળું કરું.
અસ્તુ દશવીરગો સર્વગણગો સસ્તયે આત્મસનિ પ્રજાસનિ વસુસનિ લોકસન્યભયસનિ અગ્નિ પ્રજા બહુલં મે કરોત્વન્नं પયોરેતો અસ્માસુદત.
કર્પૂરગૌરં કરુણાવતારં તમને સ્વરૂપ પ્રસાદ સ્વરૂપમાં ભૂદેવો આશીર્વાદના રૂપમાં આપે છે ફળ.
એ શ્રીફળ એ મૂકો ને પછી ચોખા છાંટીને આશીર્વાદ આપો. પેલા શ્રીફળ મૂકી દો બધાને.
મૂકી દો, શ્રીફળ મૂકી દો. હવે હાથ.
પ્રાતરારભ્ય અધુના પર્યંતમ યત્કૃતમ.
હવે હાથમાં ચોખા રાખો અને દરેક યજમાનોને આશીર્વાદ આપો. જેના પગમાં પાંચ યજમાનો હોય, છ હોય, ચાર હોય, એ બધા ઉપર ચોખા છાંટી અને આશીર્વાદ આપો. આયુષ્માન ભવ, કીર્તિમાન ભવ ભવ. શ્રી.
જમણવારનો થોડો. વરે એને જો.